પાવન અવસર કે આજે નિજ મંદિરથી નીકળીને ભગવાન સૌ ભક્તોને મન મૂકીને આશીર્વાદ આપશે. સરસપુરમાં અત્યારે હું ઉપસ્થિત છું અને તમામ જે ભક્તો છે હર્ષોલ્લાસથી ભગવાનના આગમનનો રાહ જોઈ રહ્યા છે. અને એક ભક્ત કે જેમણે છબી રાખી છે ભગવાનની, તેઓ નિત્ય ક્રમે પૂજા પણ કરે છે, અર્ચન પણ કરે છે. ભગવાન રણછોડ રાયજી સાથે તેઓ હંમેશા જ ભગવાન જગન્નાથજીની પૂજા કરતા હોય છે. એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આજે તો પાવન અવસર અને આપના હાથમાં ભગવાન જગતના નાથ છે, શું કહેશો?
આ ભગવાન જગન્નાથના જવાન જગન્નાથપુરીથી મંગાવ્યા છે અને આજે ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી rathyatra છે, એ નિમિત્તે સૌ ભાવિક ભક્તો ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી અનુભવે છે. આજે રથયાત્રામાં ભાવિકોનું ઘોડાપુર ઉમટશે. ભગવાન નિજ મંદિરમાંથી ખુદ ભાવિક ભક્તોને દર્શન આપવા માટે આવે છે, એટલે સૌ ભક્તો આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે ક્યારે ભગવાન દર્શન આપવા આવે અને અમે એમાં દર્શનનો લાભો લઈએ.
બિલકુલ, સરસપુરમાં જ આપ રહો છો, ઘરે જોરદાર માહોલ હશે, પૂજા અર્ચન પણ થતા હશે, શું કહેશો?
સરસપુરમાં પણ સરસપુરમાં પણ ખૂબ જ આનંદ અને ઉત્સાહનો માહોલ હોય છે. પંદર દિવસ ભગવાન મોસાળમાં રહ્યા, એ દિવસે એ એ દરમિયાન અલગ અલગ ભજન મંડળી દ્વારા એમના ભજન કરવામાં આવ્યા. ભક્તોને ભગવાનને અલગ અલગ મનોરથ કરાવીને એમને લાડ લડાવવામાં આવ્યા છે, ભોગ ધરવામાં આવ્યા છે. ભગવાનનું મોસાળ મોસાળમાં ભાણેજોનું ખૂબ જ આગતા અને સ્વાગતાપૂર્વક કરવામાં આવે છે, આગતા સ્વાગતા કરવામાં આવે છે.
બિલકુલ, ભગવાનના આગતા સ્વાગતા કરવામાં આવશે. બીજી તરફ આપ પ્રશાસન પણ જોઈ લો કે પ્રશાસન પણ પૂરેપૂરી વ્યવસ્થા વચ્ચે જોડાઈ ચૂક્યું છે. એક શાંતિપૂર્ણ માહોલ, એક સુમેળભર્યું જે વાતાવરણ છે એ શહેરને મળે, તમામ જે ભક્તો છે એ આશીર્વાદ લઈ શકે ભગવાનના. ભગવાનની જે સવારી છે એ પણ ખૂબ એક શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે નીકળે એ પ્રકારનો પ્રયત્ન, ભક્તો માટેની જે વ્યવસ્થા છે એ સુનિશ્ચિત કરવાનો જે પ્રયત્ન છે એ અત્યારે પ્રશાસન પણ કરી રહ્યું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, ahmedabad.